D N T V, a leading local news channel of Vadodara.
પાદરાના દુધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ તથા સમસ્ત દુધવાડા ગ્રામજનો દ્વારા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં સાયલા મંદિરના પરમ પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત સરદાર ધામના રમેશભાઈ પટેલ, કિસાન સંઘ ગાંધીનગરના રામુકાકા સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોના હસ્તે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, તો બીજી તરફ આવેલા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પ્રતિમા અનાવરણ કરવામાં ગામના હસમુખભાઈ પટેલ સહિત અગ્રણીઓનો મહત્વનો ફાળો હોવાથી તેઓનું પણ સન્માન કરાયું હતું. મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું. સાથે દુધવાડા ગામના ભારતીય સેનામાં પોતાની સેવાઓ આપી નિવૃત્ત થયેલા ભારતીય સેનાના ઓગણીસ જેટલા જવાનોનું આ પ્રસંગે શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
ખૂબ ખૂબ આભાર મહારાજ શ્રી આપનો. આપણે ખૂબ જ ટૂંક સમયમાં દુધવાડા ગ્રામના.